નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. હું મયુર. છેલ્લા કેટલાક સમયથી પત્નીઓ દ્વારા પતિને મોતને ઘાટ ઉતારી દેવાની એવી ઘટનાઓ સામે આવી રહી છે કે જે વિચારવા મજબૂર કરી દે છે કે આ સમાજ કઈ તરફ આગળ વધી રહ્યો છે. હવે મેરઠમાં મુસ્કાન નામની પરિણીત યુવતી દ્વારા પોતાના પ્રેમી સાહિલ સાથે મળીને પતિ સૌરભની હત્યા કરી લાશના ટુકડા ડ્રમમાં સિમેન્ટ સાથે જમાવી દેવાની ઘટના હોય, ત્યારબાદ ઇન્દોરના રાજા રઘુવંશીને તેની જ પત્ની સોનમ દ્વારા મેઘાલયમાં હનીમૂન દરમિયાન જ તેના પ્રેમી સાથે મળીને મોતને ઘાટ ઉતારી દેવાની ઘટનાએ પણ ચકચાર મચાવી હતી. ત્યારે આ ઘટનાને હજુ થોડા જ દિવસો વીત્યા છે ત્યાં ફરી એકવાર પત્નીની અય્યાસીના કારણે પતિને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. વાત છે હરિયાણા રોહતક જિલ્લાના ડોબ ગામના મગન નામના યુવકની. તેણે તેની પત્નીને માત્ર નિસ્વાર્થ પ્રેમ કર્યો અને બદલામાં તેને મળ્યો વિશ્વાસઘાત, માનસિક પીડા અને છેલ્લે મોત. તેનો વાંક માત્ર એટલો હતો કે તેણે તેની પત્નીને આંખ બંધ કરીને વિશ્વાસ કર્યો. વાત 2019થી છે, ત્યારે મગનની સોશિયલ મીડિયા દ્વારા હિસારની દિવ્યા સાથે ઓળખાણ થાય છે અને સતત વાતચીત થાય છે અને ત્યારબાદ બંને વચ્ચે પ્રેમ થાય છે અને તેઓ લગ્ન પણ કરી લે છે. શરૂઆતમાં બધું બરાબર ચાલે છે. દિવ્યા એક દીકરાને જન્મ પણ આપે છે, પરંતુ આની પાછળ દિવ્યાની એક મેલી મુરાદ હતી જેની મગનને જાણ નહોતી. મગનને જાણ થઈ કે દિવ્યા પહેલાથી જ પરણિત છે અને તેને પહેલા પતિથી પણ એક દીકરો છે, પરંતુ મગન આ ઘૂંટડું ગળે ઉતારી લીધો, કારણ કે મગન પોતાના લગ્ન જીવનમાં માત્ર શાંતિ ઈચ્છતો હતો. તેણે દિવ્યાને તેના પહેલા પતિથી પીછો છોડાવવા માટે પણ રૂપિયા આપ્યા હતા. આટલું કરવા છતાં પણ ધીરે ધીરે દિવ્યાનો વ્યવહાર બદલાવા લાગ્યો. દિવ્યા એક સાથે કેટલાય દિવસ સુધી ઘરથી બહાર રહેવા લાગી. તે કહેતી હતી કે તે નોકરી કરે છે, પરંતુ શું નોકરી કરતી હતી, ક્યાં જતી હતી તે ક્યારેય કહેતી નહોતી. ત્યારબાદ મગનને ખબર પડી કે દિવ્યા મહારાષ્ટ્રના ઇગતપુરીમાં એક પોલીસ ઇન્સ્પેક્ટર દીપક સાથે રહી રહી છે. હવે વાત માત્ર વિશ્વાસઘાત સુધી સીમિત નહોતી, પરંતુ એક ષડયંત્ર તરફ ઇશારો કરી રહી હતી. દીપકે જે કે મહારાષ્ટ્ર પોલીસમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવી છે. આ બંનેએ મળીને મગન પર માનસિક દબાણ આપવાનું શરૂ કર્યું. દીપક પ્રમોશન માટે 5 લાખ રૂપિયાની જરૂર હતી. આ રૂપિયાની માંગ પણ મગન પાસે કરવામાં આવી. મગને પહેલા ઘઉં વેચીને 1.5 લાખ રૂપિયા આપ્યા, ત્યારબાદ સોનાનું કડું ગીરવી રાખીને 2 લાખ રૂપિયા આપ્યા, પરંતુ ત્યારબાદ પણ રૂપિયાની માંગ બંધ ન થઈ. હદ તો ત્યારે થઈ ગઈ કે દિવ્યાએ તેના પતિ મગનને એક વિડીયો મોકલ્યો, જેમાં તે પોતાના બોયફ્રેન્ડ દીપક સાથે હોટેલ રૂમમાં અશ્લીલ હરકતો અને ડાન્સ કરી રહી હતી. પોતાની પત્નીને અન્ય પુરુષ સાથે આ પ્રકારની હરકત કરતી જોઈ એક પુરુષ પર શું વીતે એ કોઈ પણ પરિણીત પુરુષ અંદાજ લગાવી શકે છે. આ વિડીયો જોઈને મગન બિલકુલ ભાંગી પડ્યો હતો. ત્યારબાદ મગને એક વિડીયો બનાવીને પોતાના સોશિયલ મીડિયામાં મૂક્યો. તેમાં મગને જણાવ્યું હતું કે તેની પત્ની દિવ્યા અને તેનો બોયફ્રેન્ડ તેને કઈ રીતે બરબાદી કરી રહ્યા છે.
હવે તેઓ તેના પર તેના પોતાની હત્યા કરી જમીન વેચીને તેના રૂપિયા તેમને આપવા માટે દબાણ કરી રહ્યા છે, જેથી તેઓ મુંબઈમાં ફ્લેટમાં રહી શકે. મગને કહ્યું કે તે આવું કરી શકે એમ ન હોવાથી તે પોતાનો જીવ આપી રહ્યો છે. વિડીયોમાં તે સાંસદ અને ધારાસભ્યને પણ વિનંતી કરી રહ્યો છે, તેના મૃત્યુ બાદ તેના માતા પિતાનું ધ્યાન રાખવામાં આવે અને તેના દીકરાને પણ તેમની પાસે જ રાખવામાં આવે. આ વિડીયો બાદ 18 જૂને તે પોતાની વાડીએ લટકીને પોતાનો જીવ આપી દે છે. આ ઘટના બાદ પોલીસ દિવ્યા અને દીપક સામે ગુનો પણ નોંધે છે. હાલ દિવ્યા અને દીપકની શોધખોળ ચાલુ છે, પરંતુ આ ઘટના દિલ દહેલાવનારી છે, અનેક સવાલો ઉઠાવનારી છે. છેલ્લા કેટલાક સમયમાં બનેલી ઘટનાઓ સવાલ ઉઠાવે છે કે જો તેમના પતિ તેમને પસંદ નથી, તેની સાથે રહેવું તેને પસંદ નથી, તો તેનાથી અલગ પણ થઈ શકે છે. પરંતુ તેમણે મોતને ઘાટ ઉતારી દેવા અથવા એવો ત્રાસ આપવો કે પતિ પોતાનો જીવ આપી દે, આ કોઈ સોલ્યુશન તો નથી. પરંતુ હકીકત એ છે કે આવું થઈ રહ્યું છે અને ક્યાં જઈને અટકશે તે કહેવું મુશ્કેલ છે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરજો અને Swaraj YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અત્યારે બસ આટલું જ. આવી જ માહિતીસભર વિડીયો આપની સમક્ષ લાવતા રહીશું. ધન્યવાદ.